વર્તુળ પાસે પરિઘ દસ પાઈ ફીટ છે. વર્તુળમાં ચાપ એક્સ પાસે કેન્દ્રીય ખૂણો બસો સાઠ અંશ છે, તો એક્સની લંબાઈ શું થાય? તો અહીં શું કહેવા માંગે છે તેના માટે હું અહીં વર્તુળ દોરીશ, જે કંઈક આ પ્રમાણે છે. અહીં હું વર્તુળને હાથથી દોરી રહી છું, તેથી તે ચોક્કસ નથી, પરંતુ તમે તે સમજી શકો. આ વર્તુળનું કેન્દ્ર છે. હવે આપણને કહેવામાં આવ્યું છે કે વર્તુળનો પરિઘ દસ પાઈ ફીટ છે. જો તમે આ આખા વર્તુળની ફરતે જાઓ આ પ્રમાણે, જો તમે આ આખા વર્તુળની ફરતે જાઓ તો તમને તેનો પરિઘ મળે અને અહીં પરિઘ દસ પાઈ ફીટ છે. માટે પરિઘ બરાબર દસ પાઈ ફીટ. હવે આ વર્તુળમાં તમારી પાસે ચાપ એક્સ છે અને તેનો કેન્દ્રીય ખૂણો બસો સાઠ અંશનો છે. આપણે અહીંથી શરૂઆત કરીએ છીએ. જો આપણે અહીં સુધી જઈએ તો તે નેવું અંશનો ખૂણો થાય. જો આપણે અડધે સુધી જઈએ તો તે એકસો એંસી અંશનો ખૂણો થાય. જો આપણે અહીં નીચે સુધી જઈએ તો તે બસો સિત્તેર અંશનો ખૂણો થાય. માટે આ બસો સાઠનો ખૂણો લગભગ અહીં સુધી હોવો જોઈએ. આમ આ કેન્દ્રીય ખૂણો બસો સાઠ અંશ છે. માટે અહીં આ બસો સાઠ અંશ છે અને તેઓ આ ચાપની વાત કરી રહ્યા છે. અહીં આ ચાપ છે, ચાપ એક્સ, અને આપણે આ ચાપની લંબાઈ શોધવા માંગીએ છીએ. આપણે તેને આ રીતે વિચારીશું. અહીં આ કેન્દ્રીય ખૂણો બસો સાઠ અંશ છે, પરંતુ જો આપણે પરિઘના કેન્દ્રીય ખૂણા વિશે વિચારીએ તો તે શું થાય? જો તમે અહીં આખા વર્તુળની ફરતે જાઓ કંઈક આ પ્રમાણે, તો તે ત્રણસો સાઠ અંશ થશે. માટે અહીં આ ચાપ, જે આખા પરિઘનો આટલો અપૂર્ણાંક છે, તે ત્રણસો સાઠના આટલા અપૂર્ણાંકને સમાન જ થાય. ફરીથી વર્તુળનો પરિઘ દસ પાઈ ફીટ છે. હવે આપણને આ ચાપનો કેન્દ્રીય ખૂણો આપ્યો છે, જે બસો સાઠ અંશ છે. માટે બસો સાઠ અંશ. જો આપણે વર્તુળની ફરતે જઈએ તો આપણને ત્રણસો સાઠ અંશ મળે. માટે અહીં આ જે બસો સાઠ છે તે આ આખાનો અપૂર્ણાંક થશે, તેથી છેદમાં ત્રણસો સાઠ અંશ. હવે આપણે અહીં આને આ પ્રમાણે લખી શકીએ. બસો સાઠ ગુણ્યા દસ છવ્વીસો થાય, માટે છવ્વીસો પાઈ ભાગ્યા ત્રણસો સાઠ. હવે અંશ અને છેદને દસ વડે ભાગીએ તો આપણને અંશમાં બસો સાઠ મળે અને છેદમાં છત્રીસ મળે. હવે આ બંને સંખ્યા ચાર વડે વિભાજ્ય હોય એવું લાગે છે. બસો સાઠ ભાગ્યા ચાર કેટલા થાય? બસો ભાગ્યા ચાર પચાસ થશે અને સાઠ ભાગ્યા ચાર પંદર થાય. આમ પચાસ વત્તા પંદર પાસઠ થશે. છત્રીસ ભાગ્યા ચાર નવ થાય. અહીં આપણે બસો સાઠ ભાગ્યા ચાર કરીએ આ પ્રમાણે ચાર ગુણ્યા છ ચોવીસ થાય. જો તેની બાદબાકી કરીએ તો બે બાકી રહે. અહીંથી આ શૂન્યને નીચે ઉતારીએ, ચાર ભાગ્યા પાંચ વીસ થાય અને હવે અહીં શૂન્ય શેષ બાકી રહે. આમ પાસઠ ગુણ્યા ચાર બસો સાઠ થાય અને આ જવાબ પાસઠ પાઈના છેદમાં નવ આવે, જે અહીં આ વિકલ્પ છે. તેથી આ આપણો જવાબ છે.